Palanpur ખાતે કડવા પાટીદાર સમાજ દ્વારા લક્ષ્મીપુરા ખાતે સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 19 નવદંપતિ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. પાલનપુર ખાતે લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 26 વર્ષથી સમૂહ લગ્નોત્સવ યોજાય છે, ત્યારે કડવા પાટીદાર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં 19 નવદંપતિ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ લગ્નમાં સમાજના પ્રતિષ્ઠિત અને કરોડપતિ પરિવારની દીકરીથી લઈને મધ્યમ અને ગરીબ પરિવારની દીકરીઓ એક જ માંડવીથી લગ્ન ગ્રંથિથી જોડાયા છે, જેથી આવા પરિવારોના લગ્નના નામે થતા ખોટા ખર્ચ બચે છે. આ સમૂહ લગ્ન સમારોહમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પાલનપુર તાલુકાના નજીકના લક્ષ્મીપુરા ગામે કે જ્યાં કડવા પાટીદાર ભાઈઓ વસે છે, ત્યાં છેલ્લા 26 વર્ષથી સમૂહ લગ્ન થાય છે. અત્યારે ગઈ સાલે અમે 25 વર્ષ પૂરા કરી અને 847 દીકરીઓ 25 વર્ષમાં લગ્ન કરાવે છે એમના, અને ચાલુ સાલે 26માં સમૂહ લગ્ન તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. ત્યારે આજે 19 દીકરીઓ 26માં સમૂહ લગ્નમાં જોડાણી છે અને એમાં ઘણી બધી એવી દીકરીઓ છે કે જે કરોડપતિ પાર્ટીઓ છે એ પણ અહીંયા સમૂહ લગ્નમાં જોડાણી છે અને સમાજને પ્રેરણા પૂરી પાડી છે. અત્યારના જમાનામાં કે જ્યાં આટલી મોંઘવારીનો જમાનો છે ત્યાં નાના પક્ષકારોને ફાયદો થઈ શકે એ હેતુથી આ સમૂહ લગ્નનું આયોજન આપણે કર્યું હતું અને એમાં ઘણા બધા પરિવારોએ આનો લાભ પણ લીધો છે. સુખી પરિવાર પણ જોડાણા છે, મધ્યમ કક્ષાના પરિવારો પણ જોડાણા છે અને લોઅર કક્ષાના પરિવારો પણ આમાં જોડાઈ અને એક સાથે અહીંયા જોડાઈ અને સમૂહ લગ્ન કરે છે. એક સાથે અમારે લગભગ 10થી 12 હજાર માણસોનો જમણવાર એક સાથે થાય છે. અમારી સમિતિ લક્ષ્મીપુરા સમિતિ આનું સુપેરે ખૂબ સરસ આયોજન કરે છે. અમારે મા ઉમિયા અને ગુરુ ગણેશ મહારાજની કૃપા છે કે અમે આ 26માં સંલગ્ન પ્રયાણ કરી રહ્યા છીએ અને ઉત્તરોત્તર એમાં વધારો થતો રહ્યો છે. શરૂઆતમાં અમે એક સાથે 75 દીકરીઓ પણ પરણાવી હતી, 61 દીકરીઓ પણ પરણાવી હતી. એ તમામ દીકરીઓ અમારા લક્ષ્મીપુરા ગામની એક જ ગામની દીકરીઓ આટલા બધા સમૂહ લગ્ન કર્યા છે. તમામ પક્ષકારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, દાતાશ્રીનો પણ આભાર માનીએ છીએ અને અમે સમિતિના કાર્યક્રમ મિત્રોનો પણ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
સમાજમાં લગ્ન પાછળ થતા ખોટા ખર્ચ ઓછા થાય છે, જેને લઈને પાટીદાર સમાજમાં મહત્વની વાત જોવા મળી કે શ્રીમંત લોકોના દીકરા દીકરીઓ પણ સમૂહ લગ્નમાં જોડાઈને અન્ય સમાજ માટે પણ પ્રેરણારૂપ બન્યા છે.